નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્યોતિ વિદ્યાલય તરફથી આપ સબનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 6 ગણિત ચેપ્ટર નંબર 8 દશાંશ સંખ્યાઓ વિશે શીખીશું. એમાં આપણે સ્વાધ્યાય 8.1માં દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 આજે આપણે શીખીશું. તો ચલો જોઈએ આપણે દાખલા નંબર 1, જેમાં એ અને બી આપણે જોઈએ. ચલો, તો દાખલા નંબર 1માં એ, જેમાં આપેલું છે દશક, એકમ અને દશાંશ. તો તમે પહેલેથી જાણો છો વિદ્યાર્થી મિત્રો કે કોઈ સંખ્યા હોય તો તમે એને એકમ, દશક, 100, 1000, 10,000 રીતે લખતા તો શીખી ગયા, પણ હવે આપણે છઠ્ઠા ધોરણમાં પોઈન્ટ પછી જમણી સાઈડની સંખ્યાઓ શીખવાની છે કે પોઈન્ટ પછી જમણી સાઈડ શું કે દશાંશ, શતાંશ, સહસ્ત્રાંશ, એ બધું આજે આપણે જોઈશું. તો ચલો આપણે સૌપ્રથમ પહેલાં એક દશક, એકમ જોઈ લઈએ, પછી આપણે દશાંશ વિશે શીખીશું. તો તમને દેખાય છે વિદ્યાર્થી મિત્રો કે એકમમાં કેટલું ખાનું છે? તો કે 1 છે. તો અહીંયા એકમમાં આપણે કેટલા મૂકીશું? તો કે 1, બરોબર? આ એ માટે એનું ખાનું ભરીશું અને બી માટે બીનું કોષ્ટક ભરીશું આપણે, બરોબર? તો એ માટે એકમ માટે 1. જ્યારે દશક છે, દશક, તો દશકમાં કેટલા ખાના છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 ને 10. તો કુલ 10 છે. એવા કેટલા છે? 1, 2 અને 3. તો કેટલા થાય? 3 દાન 30, બરોબર? પણ એ શું છે? તો કે દશકના સ્થાને છે વિદ્યાર્થી મિત્રો. ભલે દશકના 10 નીકળી જાય તો આપણે કેટલા લખીશું? તો કે 3 લખીશું. ચલો 100 છે તો છે જ નહીં, તો એની જગ્યાએ આપણે શું મૂકીશું? તો 0 મૂકીશું. હવે આવ્યું આપણું દશાંશ. તો દશાંશમાં કેટલા છે આપણે વિદ્યાર્થી મિત્રો? તો કે 1 અને 2 છે. ઓકે, હવે આ લખ્યું આપણે કોષ્ટકમાં ભરી નાખ્યું, બરોબર? હવે આપણે આને સંખ્યા રીતે લખીએ તો કેવી રીતે લખાય? તો કે ચલો એકમની સંખ્યા લખીશું તો કે 1, દશકની સંખ્યા એકમની આગળ આવશે દશક, તો આપણે અહીંયા મૂકીશું 3. ઓકે, દશાંશ, દશાંશ એક પોઈન્ટની જમણી સાઈડ આવશે, એટલે અહીંયા આપણે મૂકીશું પહેલા સૌ પ્રથમ તો કે પોઈન્ટ, દશાંશ, દશાંશ ક્યાં મૂકીશું? કે પાછળની સાઈડ, એટલે શું આવશે? 31.2, બરોબર? એવી રીતે આપણે જોઈએ ક્રમમાં આપણે બી. તો ચલો બીમાં બી આકૃતિ દોરેલી છે, તો આપણે ગણી ગણીને આપણને આવડી જશે આ વખતે. તો આપણે જોઈએ પહેલાં સૌપ્રથમ તો કે 100 હશે. તો 100માં પહેલાં કેટલા ખાના છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો આ બાજુ બી કેટલા છે? તો કે 10 છે. તો કે શું થશે? 10 ગુણ્યા 10 એટલે 100, બરોબર? પણ એ 100ના સ્થાને છે. કયા સ્થાને છે? તો કે 100ના સ્થાને છે, એટલે 100 એકા 100 કેટલા થશે? 100 એકા 100 એવી રીતે બી થાય વિદ્યાર્થી મિત્રો. 100ના સ્થાને છે એટલે 100 તો આપણે લખીશું જ નહીં. તો લખીશું કેટલા વિદ્યાર્થી મિત્રો? તો કે સ્થાન કિંમત 1. બરોબર? ચલો હવે આપણે જોઈએ તો કે દશક. દશકમાં કેટલા ખાના છે? તો કે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10. તો દશકમાં બી 10 છે, તો 10 એકા તો 10. તો દશકના સ્થાને છે 10 તો હોય ને, તો આપણે અહીંયા કેટલા લખીશું? તો કે 1. બરોબર? તો ચલો હવે એકમ. તો એકમ કઈ દેખાય છે? તો કે ના, એકમ તો છે જ નહીં. તો અહીંયા શું મૂકીશું આપણે? તો કે 0. બરોબર? તો હવે આપણે જોઈએ દશાંશ. દશાંશના કેટલા છે? તો કે 1, 2, 3 અને 4. તો આપણે અહીંયા કેટલા મૂકીશું? તો કે 4. ચલો હવે આને આપણે લખીએ. તો કેવી રીતે લખાશે? તો કે 110.4. આવડી ગયું બધાને? તો કે 110.4. પોઈન્ટ પછી મૂકીશું ને 4. ઓકે, તો ચલો દાખલા નંબર 1 અહીંયા પૂરો. હવે આપણે જોઈએ દાખલા નંબર 2. દાખલા નંબર 2 માં શું કહેવા માંગે છે કે જે કોષ્ટક આપેલું છે એમાં તમને સંખ્યા આપેલી છે, પણ તમારે એની સ્થાન કિંમત ગોઠવવાની છે. એમાં A, B, C અને D આપેલી છે, સંખ્યા આપેલી છે, કઈ સંખ્યા કઈ સ્થાન કિંમત ધરાવે છે એ મૂકવાની છે. તો મેં તમને સૌપ્રથમ એ શીખવાડ્યું કે પોઈન્ટ પહેલાની સંખ્યા તમને જોતા આવડે છે, તો કે એકમ, દશક, 100, 1000, 10,000 એવી રીતે તમને આવડે. તો આપણે પહેલા બધી પોઈન્ટ પહેલાની સંખ્યા જોઈએ. તો પોઈન્ટની પહેલા તમને ખબર છે લાસ્ટ સંખ્યા એટલે તો કે એકમ કહેવાય. તો કે હા, 9 કઈ સ્થાન કિંમત ધરાવે છે? તો કે એકમની સ્થાન કિંમત ધરાવે છે. તો એકમ આગળ શું હશે? તો કે દશક આવશે. તો દશક એટલે દશકમાં કેટલા છે? તો કે 1 છે. તો ચલો હવે પોઈન્ટ પછી કેટલા છે? તો જમણી સાઈડની જે હોય એ પોઈન્ટ પછીની પહેલી સંખ્યા એ દશાંશ ધરાવે છે. બરોબર? તો પોઈન્ટ પછી કેટલા છે? તો 4 છે. તો અહીંયા આપણે કેટલા લખીશું? તો કે 4. બરોબર? 100 છે જ નહીં, તો આપણે કેટલા શું કરીશું અહીંયા? 0. બરોબર? હવે બીજી સંખ્યા છે 0.3. બરોબર? 0 પહેલા કેટલી સંખ્યા છે? તો 0 પહેલા મતલબ કે પોઈન્ટ પહેલા કેટલી છે? તો કે 0 છે. 0 એ કયા સ્થાન ઉપર છે? તો એકમના સ્થાન ઉપર છે. પોઈન્ટ પછી કેટલી છે? તો કે 3 છે. 3 એ કયા સ્થાન ઉપર છે? તો કે દશાંશના સ્થાન ઉપર છે. તો ચલો મૂકી દઈએ 3. તો અહીંયા તો કઈ દશક અને 100 છે જ નહીં, તો શું કરીશું? તો કે 0 અને 0. બરોબર? ચલો એવી રીતે છે સી 10.6. તમને ખબર છે પોઈન્ટ પહેલાની સંખ્યા એકમ એટલે એકમ, એટલે એકમમાં મૂકીશું 0. ચલો એકમની આગળ શું આવશે? તો કે દશક, દશકમાં આવશે 1.
ચલો, પોઈન્ટ પછી શું આવશે? તો કે દશાંશ. તો દશાંશ મૂકીશું છગડે 6 અને અહીંયા 100 છે નહીં, તો શું મૂકીશું? 100. બરોબર? ચલો, એવી રીતે આપણે જોઈએ ડી, તો ડીમાં 205.9, 205.9. તો એકમ, દશક ને 100, પોઈન્ટ પછીની દશાંશ તો તમને આવડે છે. તો ચલો, એકમ કેટલા છે? તો કે 5 છે. ચલો, દશક કેટલા છે? તો કે 0 છે. અને 100 કેટલા છે? તો કે 100ની સ્થાન કિંમત ઉપર 2 છે. અને પોઈન્ટ પછી છે એ દશાંશ છે. તો દશાંશ સ્થાન કિંમત ઉપર કેટલા છે? તો કે 9 છે. તો જોયું વિદ્યાર્થી મિત્રો તમે આજે દાખલા નંબર 1 અને દાખલા નંબર 2, એની તમારી નોટબુકમાં લખીને જરૂરથી પ્રેક્ટિસ કરજો. Thank you વિદ્યાર્થી મિત્રો.